ખૂબ જરૂર છે અને એકબીજા જેવો જો આવો આવો પ્રેમ તમે હાલતા રહેજો. જોરદાર ઠાકોર શ્રી ચા ચાલે છે, લોકોએ ખૂબ વધારે છે, આવીને આવી વધાવતા રહેજો. અને અમારા કપૂરજી એમને આ મંડપ છે, કોઈ બીને લગ્નગાળો હોય તો અમારા શેરપુરા ગામ છે ને અમારો મહાકાળી સાઉન્ડ જે અમારી ટીમ આવી છે, વિલેજ બોય ટીમ, જે સિંગર અમારે પાયલ ઠાકોર, અમારે આદિવાસી અને મમ્મી પપ્પા અપંગ છે. પહેલી વાર મને મેં ગાવા નતો બોલાયો, ખાલી મળવા બોલાયો હતો અને એને એના મમ્મી પપ્પાને જોઈ અને 2 3 4 ગીતો ગવરાયા તો એનું ઘર ચાલવા માંડ્યું છે. કુદરત એ તો બરાબર, પણ એમને જો ઓતડી આપણા ઉપર આશી બોલે તો એ પણ આ બધું એનું જ આલેલું છે. શેખ ને ચેતનને તમે બધાને જોવો, વધારે ચેતનને જોઈને કેટલી મજા આવી. ચેતનને જોઈને તમને મજા આવી તો એકવાર તાળી થઈ જાઓ ચેતન માટે, નાનું છોકરું છે. હા, કલાકારમાં કોઈ બાકી છે ભાઈ સિંગરમાં?
એ ચેતન પંછી બની
બસ કહેતા ના કે આઈને બિહારી રાજા અને અમન ગાવા ના મળ્યું. હા,
પંછી બની ગાજો.
આ સાઉન્ડ વાળાને બોલી જતો.
ગા ડારે ગા ગા પંછી બની આવ ગા.
GJ 08 Bamaniya, એમાં ઠાકોરજી ચાને કોમેડી આવે છે. લ્યો વાહ, ચાલુ કરી દીધું એમ. ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. અમારા સદાય જેટલા બને એટલા રોમા ધણી કુદરતના આશીર્વાદ છે, અમારો ટેકો રહે. અમે તો બધાને મદદ ને સપોર્ટ કરતા જ હોઈએ છીએ, પણ આ તો એક હાથો ભણીએ અને કે હાલવા વાળા તો કુદરત છે, અમે તો શું હાલવા વાળા છીએ? એકબીજા માણસ તો શું હાલતું હોય છે?
સાઉન્ડ વાળા.
સાઉન્ડ વાળાનું સન્માન થઈ જાય. જો આવો અમારે રિધમ વાળાનું સન્માન. જો આ તો ભાઈ બૂમ પડાવવા પડ્યા. હા, સાગરભાઈનું સન્માન થઈ ગયું. સાઉન્ડ વાળા આવી જાઓ અમારા SK.
કર્યું.
Hello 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 hello. ભાઈ ગાડી ડીલર છો, કોઈ બીને ગાડી લેવી હોય તો અમારે એસકે નો કોન્ટેક્ટ કરવો.
એ લાવો કે એ ભાઈ હાર લો, હાર ચાલુ લાવો.
દર બીજે અમારા હંગાત રણુજા આવે છે, રોમાપીરના આશીર્વાદ છે એમના ઉપર. હા, જય બાબાજી. સન્માન કરો. અને પરબતજી ઠાકોર એ તો મારા ઘેરથી આવ્યા હતા, તોથી વાયરલ થયેલા છે પરબતજી, હે ખૂબ પડાઈ. અને જીવન ઠાકોરને પણ બહુ ફોલો થઈ ગયા છે ટૂંક સમયમાં, એમનો પણ લોકોએ ખૂબ સપોર્ટ કર્યો છે. વિડીયો બહુ સારા છે. ખાસ જણાવવાનું કે જો સોશિયલ મીડિયા છે એનો તમે સદુપયોગ કરો તો તમારી લાઈફ, તમારી જિંદગી બની જાય. દુરુપયોગ કરો તો તમને ખબર જ છે, તો કહેવાનું આવતું નહીં વાત હવે યાર. સોશિયલ મીડિયાનો ઉપયોગ કરેલો સત
શેખ.
સેન, હા સે સહી યાર, ટ્રેન્ડિંગ જવું. હા
મુકેશભાઈ, મુકેશભાઈ.
હા, મારા મુકેશભાઈ છે.
હા, કનુજી.
લાવી દીધું.